ટોપ ન્યૂઝ ઉપર મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગર વિધાનસભા વિસ્તારમાં શાહનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. સાબરમતી અને ઘાટલોડિયામાં અમિત શાહનો રોડ શો. અમિત શાહના રોડ શોમાં ભારે જનમેદની જોવા મળશે. મહત્વના સમાચાર કે સાંજે નારણપુરા અને વેજલપુરમાં શાહનો ભવ્ય રોડ શો જોવા મળશે. લોકોમાં ભાજપ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં ઘાટલોડિયામાં ઠેર ઠેર પીએમ મોદી અને અમિત શાહના બેનર્સ લગાવવામાં આવ્યા છે. વેજલપુરમાં અમિત શાહ જાહેર સભાને કરશે સંબોધન. મુખ્યપ્રધાન સહિત ભાજપના અગ્રણી નેતાઓ પણ ત્યાં ખાસ પ્રકારે હાજર રહેશે. ગાંધીનગરની સાત વિધાનસભા બેઠકો પર શાહનો મેરેથોન રોડ શો યોજાશે. અબકી બાર ચારસો કે પારના ભાજપનો નારો બુલંદ હાલ તો જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે ગાંધીનગર વિધાનસભા વિસ્તારમાં કહી શકાય કે શાહનો પ્રચંડ પ્રચાર જોવા મળશે. સાબરમતી અને ઘાટલોડિયામાં અમિત શાહનો રોડ શો યોજાશે. અમિત શાહના રોડ શોમાં ભારે જનમેદની પણ જોવા મળશે. સાંજે નારણપુરા અને વેજલપુરમાં શાહનો ભવ્ય રોડ શો યોજાશે. લોકોમાં ભાજપ પ્રત્યે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં ઘાટલોડિયામાં ઠેર ઠેર પીએમ મોદી અને અમિત શાહના બેનર્સ પણ લગાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે પીએમ મોદી અને અમિત શાહના બેનર્સ ઘાટલોડિયામાં લગાવવામાં આવ્યા છે. વેજલપુરમાં અમિત શાહ જાહેર સભાને સંબોધન પણ કરશે. મહત્વના સમાચાર કે જ્યાં મુખ્યપ્રધાન સહિત ભાજપના અગ્રણી નેતાઓ પણ ત્યાં ખાસ પ્રકારે હાજર રહેશે. ગાંધીનગરની સાત વિધાનસભા બેઠકો પર શાહનો મેરેથોન રોડ શો યોજાશે. અબકી બાર ચારસો કે પારનો ભાજપનો નારો હાલ તો બુલંદ નજરે પડી રહ્યો છે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે. સાતમી અને ત્રીજા તબક્કામાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ તો ગાંધીનગર loksabha ચૂંટણીના ઉમેદવાર અમિત શાહની આજે એક ભવ્ય રેલીનું આયોજન થયું છે. ભવ્ય રેલી ghatlodiya આજે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે આવવાની છે. આવો વાત કરીએ ઘાટલોડિયાના રહેવાસી સાથે કે કેવો ઉત્સાહ છે, કેવો આનંદ છે. શું નામ? આરામ બોલો
સંજય પુરોહિત મારું નામ છે.
આપણે વાત કરીએ તો હવે થોડાક જ કલાકોમાં અમિતભાઈ શાહની રેલી અહીંયા આવવાની છે. ભવ્ય રેલી છે, સાણંદથી શરૂઆત થઈ છે રેલી. કેવો માહોલ છે વિસ્તારમાં અને કઈ રીતે જોશો?
આ રેલી નથી, આ વિજય રેલી છે, વિજય શંખનાદ રેલી છે. અમિતભાઈએ જે બી કંઈ ભારતીય જનતા પાર્ટીએ મેનિફેસ્ટોમાં આપ્યું હતું કે અમે ત્રણસો સિત્તેર દૂર કરીશું, અમે રામ મંદિર બનાવીશું, અમે સમાન સિવિલ કોડ લાવીશું, આ બધા જ મેનિફેસ્ટોને બધા જ વાયદાઓ પૂરા કર્યા છે.
ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈની સરકારે. અને અમિતભાઈ દિલ્હીમાં વધારે એ રહેવા છતાંય, બીજી રહેવા છતાંય પોતાનું loksabha મત વિસ્તારમાં સંપૂર્ણ ધ્યાન આપ્યું છે. પોતાના મત વિસ્તારના અંદર નાનામાં નાના કાર્યકર્તાની એમને કંઈ જાણ થાય કે એના અંગેનું જે બી કંઈ વિસ્તારનું નાનું મોટું કામ હોય એના પ્રત્યે સભાનતા રાખીને એ કામો પૂરા કર્યા છે. એટલે પ્રજા અત્યારે સાત તારીખની રાહ જુએ છે કે સાત તારીખ ક્યારે આવે અને હિન્દુસ્તાનના ઇતિહાસમાં કોઈ પણ સંસદ સભ્યને ના લીડ મળી હોય એટલી વધારે લીડથી અમિતભાઈ શાહને જ્વલંત વિજય બનેલી.
આપણે વાત કરીએ ગઈ વખતની જે ચૂંટણી હતી, ગઈ વખતે બે હજાર ઓગણીસની જે ચૂંટણી થઈ હતી એમાં પાંચ લાખથી પણ વધારે વોટથી અમિત શાહ જીત્યા હતા. આ વખતે વાત થાય છે કે એનાથી પણ ડબલ વોટ મળે છે. શું કારણ છે કે જનતાને આટલા બધા લોકપ્રિય છે? છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સીટ ઉપર ભાજપનો દબદબો જોવા મળે છે.
અમિતભાઈ સાહેબ બંધારણ છે અને એમના માટે કંઈ કહેવાની જરૂર જ નથી. એ પાંચ લાખથી એ વખતે જીત્યા હતા, અત્યારે આ વખતે દસ લાખ વોટથી વધારે લીડ મળે એવી એમણે એમના કામકાજ કરેલા છે. એ માટે એમને અમને બધાને અમને ગર્વ છે.
કેવો ઉત્સાહ જોવા મળે છે આજે રેલી છે તો
તમે બી જોઈ શકો છો, તમે બી તમે આવ્યું જોયું હશે કે ખૂબ માહોલ છે અત્યારે. એવું લાગે છે કે ભાઈ ફરીથી જાણે દિવાળી આવતી હોય અમારા માટે, તો એવું અમને લાગી રહ્યું છે.
તમે જોઈ શકો છો કેવી રીતે એક દિવાળી જેવો માહોલ જનતા દ્વારા કહેવામાં આવે છે. ચૂંટણી નાની પરંતુ એક દિવાળી જેવો માહોલ છે. હું મારા સહયોગીને કહીશ કે કઈ રીતે આ સમગ્ર અત્યારે હાલમાં એક સજાવટ કરવામાં આવી છે. એવું લાગી રહ્યું છે કે કોઈ તહેવાર હોય. જ્યાં જુઓ ત્યાં amitshah, નરેન્દ્ર મોદી બેનર લાગેલા છે, ભાજપના બેનર લાગેલા છે. વિસ્તારમાં એક અલગ જ માહોલ, એક અલગ જ ઉત્સાહ જોવા મળે છે. Mihir Solanki, bulletin India.